સુરત શહેરમાં સત્તર દિવસના વિરામ બાદ મેઘરાજાએ બુધવારે સાંજથી જ વાતાવરણમાં પલટા સાથે વરસવાનું શરૂ કર્યું છે. અસહ્ય બફારા બાદ મેઘરાજાએ એન્ટ્રી કરતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. તો હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે.
સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સત્તર દિવસ બાદ મેઘરાજાની ધમાકેદાર ફરી એન્ટ્રી થઈ છે. સુરત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થતાં વાતાવરણમાં પણ ઠંડક પસરી જવા પામી છે. અસહ્ય બફારાથી શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. જોકે બુધવારે સાંજથી શહેરના વાતાવરણમાં અચાનક પલટા સાથે મેઘમહેર થતાં વાતાવરણમાં ઠંડક પસરી જવા પામી હતી. સુરતના નીચાણવાળા વિસ્તારના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેને લઈને મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી જવા પામી છે. તો સુરતમાં આગામી બે દિવસ સુધી ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરાઈ છે. સુરતના કતારગામ, વરાછા, કાપોદ્રા, સરથાણા, કાદરશાની નાળ, અડાજણ સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની ઘટનાઓ બની હતી, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો હતો. ત્યારે ગુરુવારે પણ સવારના સમયે ફરી બેમાર વરસાદ વરસતા કેટલાક નીચાણવાળા વિસ્તારમાં ફરી પાછો વરસાદનો એટલે કે પાણી ભરાઈ જવા પામ્યું હતું. Azhar Qureshi, G twenty news.